કાળઝાળ ગરમીથી બચવા માટે અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર ગ્રીન વોલ બનાવવામાં આવી છે. આરસીસીની દિવાલ પર ગ્રીન વોલ બનાવવાનું શરૂ થઈ ગયું છે. પૂર્વ અને પશ્ચિમ મળીને બાવીસ કિલોમીટરની દિવાલ પર એકાવન હજાર પડદા લગાવવામાં આવશે. જોકે હાલમાં રિવરફ્રન્ટના અમુક ભાગોમાં આ ગ્રીન વોલ તૈયાર થઈ ગઈ છે, જેમાં Flower Garden, Subhash Bridge, Atal Bridge, Dadhichi Bridge, Vallabh Sadan સહિત વિસ્તારોમાં એકત્રીસ સ્થળો પર લગાવવામાં આવી ચૂક્યા છે ગ્રીન વોલના પડદા. તો આ વેલના કારણે ઉનાળાના તાપમાનમાં ત્રણથી ચાર ડિગ્રીનો ઘટાડો થશે.
ઉનાળાની કાળઝાળ ગરમીથી બચવા માટે હવે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે રિવરફ્રન્ટ છે ત્યાં આગળ આરસીસીની દિવાલ પર આ ગ્રીન વોલ ઊભી કરવામાં આવી છે. જો કે રિવરફ્રન્ટ પર બાવીસ કિલોમીટર લાંબી આ આરસીસીની દિવાલ પર એકાવન હજાર જે પડદા વેલ છે તે લગાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. જો કે ઉનાળાની કાળઝાળ ગરમીમાં ત્રણથી ચાર ડિગ્રી ઓછી અનુભવાશે એના માટેનું આ જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. પૂર્વ અને પશ્ચિમ મળીને બાવીસ કિલોમીટરની દિવાલ પર આ એકાવન હજાર જેટલા જે પડદા વેલ છે તે લગાવવામાં આવશે. જોકે હાલમાં અત્યારે Flower Garden, Subhash Bridge Garden, Atal Bridge, Dadhichi Bridge, Vallabh Sadan સહિતના વિસ્તારોમાં એકત્રીસ હજાર પડદા વેલ લગાવવામાં આવી ગયા છે. પરંતુ આ વેલના કારણે જે ઉનાળાના તાપમાનમાં ઘટાડો થતો હોય છે, એટલે કે મોટી સંખ્યામાં જ્યારે રિવરફ્રન્ટ ઉપર જે સહેલાણીઓ ઉનાળામાં આવતા હોય છે, વેકેશનના સમયે આવતા હોય છે, તે સમયે આ જે ગ્રીન વોલના કારણે જે ગરમીને જે રાહત મળી શકે છે, ખાસ કરીને બેથી ત્રણ ડિગ્રી જેટલું તાપમાન છે તેમાં ઘટાડો થઈ શકે છે અને લોકો ગરમીથી બચી શકે છે. જોકે આ વર્ષે સૌથી વધુ ગરમી અમદાવાદ શહેરમાં પડવાની છે. આ સિવાય જે માર્ચ મહિનામાં જે સમર આઉટલુક જે બહાર પડ્યું છે તેમાં પણ કહેવામાં આવ્યું છે કે માર્ચ મહિનાથી જ રાજ્યમાં અમુક વિસ્તારોમાં હીટ વેવની જે આગાહી છે તે આપવામાં આવશે. કેમેરામેન અવનીશ તિવારી સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.